ઓમ શ્રી ગણેશાય નમઃ. તો મિત્રો, ચાલો મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે અગિયારસની વાર્તા લઈને હું આવીશું. તો અગિયારસનું એમ કે બહુ પવિત્ર અને સુખમય જેવું વ્રત છે એમ કે, તો તમે મારી દિલથી સાંભળજો ધ્યાનથી. અને મારી પ્રાર્થના છે કે જે સાંભળે અગિયારસની વાર્તા, જે હોકારો ભરે, જે વ્રત કરે, એ બધાયને ભગવાન પ્રાર્થના સુખ શાંતિ આપે. અને સુંદર મજાનું આપણે આજે અગિયારસનું વ્રત સાંભળશું. તો એમાં એવું છે કે એક ડોશીમાની વાર્તા છે આ, કે ડોશીમા અગિયારસનું વ્રત કરતા. એક ડોશીમા હતા, એક ગામમાં રહેતા હતા. તો એને એમ કે એનું કોઈ નહોતું, ડોશીમાને એકલા રહેતા હતા. એના એમ કે ઓલામાં ઝૂંપડી બાંધીને રહેતા હતા અને અગિયારસનું વ્રત ઓલું કરતા એમ કે ને એમ રહેતા એકલા ગામમાં, એનું કોઈ નહોતું એમ કે નાનપણમાં એનાથી એમ કે માતા પિતા ઓફ થઈ ગયા હતા અને એવી રીતે રહેતા. તો એક દિવસ એવું બન્યું કે ગામમાં એક મહાત્મા આવ્યા અને બધી ગામના લોકો બધા કથા સાંભળવા જતા હતા. તો બધાએ કથા સાંભળીને આવીને ઘરે આડોશ પડોશમાં વાત કરવા વળગ્યા કે આ મહાત્મા તો બહુ સરસ જ્ઞાન આપે છે અને બહુ સરસ બધું સુંદર એમ કે ભગવાનનું બધું સમજાવે છે ને. તો ડોહીમાને તો સાંભળ્યું તો ઈચ્છા થઈ ગઈ કે મારે કે જવું છે કથા મહાત્માની સાંભળવા એ માટે કે. તો બીજે દિવસે ડોહીમા તો એ કે નાહી ધોઈને પૂજાપાઠ કરીને ગયા એમ કે કથા મહાત્માની ત્યાં. તો મહાત્મા ત્યાં કથા સમજાવતા હતા. મહાત્મા બધા ધર્મ વિશે બધું સમજાવતા હતા અને બધાય સાંભળતા હતા. પછી કથા પૂરી થઈ એટલે બધાય આડોશ ગામના આખા બધાય ઘરે વયા ગયા. તો ડોહીમા તો ઘરે ન ગયા, એ તો એક બાજુ બેઠા રહ્યા. અને પછી કે મારે તો મહાત્માને મળવું છે કે. તો મહાત્માને જઈને કહેવા વળગ્યા કે મહાત્મા, મારી વાત સાંભળો. તો કે બોલો ને માજી, કે હું તમારી વાત છે? તો કે મારે જો આવી રીતે છે કે મારું તો કોઈ નથી આ દુનિયામાં, એ કે કમનસીબે મારા જન્મતા મા બાપ ઓફ થઈ ગયા અને પછી મને કે મારા કાકા મોટા ઓલા લઈ ગયા, તો એને ઓલા પ્યાર કરે વ્યવહાર કરે એવું કરીને મને મોટી કરી અને પછી હું આવી રીતે રહેવા વળગી. પછી મારા લગ્ન કર્યા એ કે મારા કાકા મોટા ભાઈએ એને એમ ને પરણીને ઘરે ગઈ તો કમનસીબે મારો ઘરવાળા ઓફ થઈ ગયા, એટલે મને એ સુખય ન મળ્યું. એટલે પછી મને એવું લાગ્યું કે હાલ હું મારા માવતર વહી જાઉં. તો માવતરે મારા મા બાપ માતા પિતા તો નહોતા, પણ કાકા મોટા હતા એના, તો એ લોકોએ મને આશરો ન આપ્યો અને એવી રીતે હું દુઃખી થઈ ગઈ બહુ. તો મારા દુઃખનું નિવારણ કે મને આ દુઃખ આ જન્મમાં તો એટલું દુઃખ ભગવાન આપ્યું તો મેં સહન કરી લીધું ને એટલી મારી જિંદગી વહી ગઈ, પણ આગલા જન્મમાં મારો દુઃખ ન આવે ને એના માટે મને કંઈક ઉપાય બતાવો. તો મહાત્માએ કીધું કે એક ઉપાય છે કે ભાઈ અગિયારસનું વ્રત કરો ને તમે, તો વિષ્ણુ ભગવાન અને લક્ષ્મીજી તમારી ઉપર આશીર્વાદ થાય તમારી ઉપર અને તમને સુખ શાંતિ બધું મળે એમ. તો કે કેવી રીતે કરવાનું મને કહો કૃપા કરીને. તો કહે છે કે ભાઈ 26 અગિયારસનું વ્રત કરવાનું. કેટલી? 26.
તો અગિયારસના દિવસે વહેલા ઉઠી નાહી ધોઈ ને ભગવાનની પૂજા પાઠ કરે અને એવી રીતે વાર્તા કરે ને એવી રીતે કરે ઓલા ભગવાનની પૂજા એમ કે એ અગિયારસ રહે અને આવી રીતે શરૂ કર્યું અહીંયા. તો એમાં કેટલી 26 એકાદશીનું કીધું હતું ને, એમાં એને 14 એકાદશી થઈને પછી 26 પૂરી થઈને ત્યાં 14 થઈને ત્યાં પાડોશણ જમના માસીની ઈર્ષા થઈ કે આ ડોહીમાં તો એ કે રોજ ઉઠીને સવારે આ બધું કરે છે, પૂજા પાઠ કરે છે ને આમ ત્યાં શું કરે છે, મારે જાણવું એમ. એમ કરીને એ એની ત્યાં આવ્યા ને કહેવા લાગ્યા કે તમે વહેલા ઉઠીને શું કરો છો આ બધું કે પૂજા પાઠ ને બધું? તો કે જો મારે તો આવી રીતે કે મને તો મારે તો કોઈ નથી દુનિયામાં એ કે મારું કહેવાય એવું. તો હું તો મને આ મહાત્માએ આ કથા કીધી છે ને કે તમે આ વ્રત કરો અગિયારસનું, તે એ કરું છું એ કે 14મું અગિયારસ મારે પૂરી થાય છે કે. તો કે કેવી રીતે કરવાનું એમ કરીને ઈર્ષાથી પૂછ્યું. એને મનમાં ઈર્ષા હતી જમના માસીને, સાવિત્રી દેવી હતા, સાવિત્રી ડોહીમાં હતા. એટલે એને પૂછ્યું કે આવી રીતે હું તો કરું છું એ કે વ્રત, તો કે મારે કરવું એ કે વ્રત, પણ એ કે આમાં શું કરવું? તો કે આમાં તો જો પછી આ એ 26 એકાદશી રહેવાની ને પછીનું ઉજવણું ઉત્થાપન કરવાનું, ત્યારે 26 જોડિયા બ્રાહ્મણને જમાડવાનું, એવું બધું કરવાનું. તો એના મનમાં તો લાલચ હતી એટલે એ કે આટલું બધું કોણ કરે એ કે એમ એમ કરીને એ તો એના મનમાં એવું હતું કે હું એકાદશી કરું. તો પછી એને તો 26 એકાદશી પૂરી થઈ સાવિત્રી દેવીને તો, એટલે 26 એકાદશી પૂરી થઈ એટલે અહીંયા ઉજવણું કર્યું ને જમાડ્યા બ્રાહ્મણોને. તો ભગવાન પ્રસન્ન થયા. પછી એને તો બધા એમ કે અલંકારો ધારણ કર્યા ને એને તો ઓલું વિમાન લેવા આવ્યું. તો વિમાન લેવા આવ્યું તો વિમાનના ઘરેણાં ને બધું પહેરીને ઓલું કરીને ઓલા વિમાનમાં ગયા. તો આ જમના ડોશીની ઈર્ષા થઈને તો અહીંયા શું કર્યું કે હું તો એ કે સાની મને હાલા કહેતી નથી, પણ ધાબળો ઓઢીને ઓલા વિમાનની પાછળ લટકાઈ ગઈ. એટલે એમાં એવું થયું કે સાવિત્રી દેવીને ઉપર લઈ ગયા વિમાનમાં, પુષ્પ વિમાનમાં. તો આ તો લટકાઈ ગયા હતા, તો એ અડધે પી ગયા હતા. ઓલો દેવદૂત હતો એને ખબર પડી કે આ તો કોઈ ઓલું લાગે કે ત્યાં એને ઓલામાં જોયું તો કે આને તો કંઈ વ્રત કે કંઈ કર્યું નથી, પણ આ ઈર્ષાથી કે આવી ગયા. તો અહીંયાથી પડ્યા હેઠા, અહીંયા મૂકી દીધા હતી. સીધા એક વડલાનું ઝાડ હતું ને એની ઉપર પડ્યા અને એ પ્રયત્નોનીમાં ગયા. તો અહીંયા ગયા ને આ તો એમ કે વિષ્ણુ લોકમાં ગયા ને લક્ષ્મીજી ને બધા એના સન્માન માન કરવા ગયા ને બધું સારું થઈ ગયું, એમાં મોક્ષ થઈ ગયો. અને આ બાજુ જમના માસીને તો નીચે પ્રયત્નોનીમાં ગયા. તો એમાં બન્યું એવું એક દિવસ કે કહેવાય છે ને કે કર્મનું ફળ મળે એમ હવ હવના. તો એક દિવસ એવું બન્યું કે બીજી સ્ત્રીઓ બધી અગિયારસનું વ્રત કરતી હતી, 12, 13, 14 સ્ત્રીઓ હતી. તો એ ગંગા કિનારે નદીને કિનારે વ્રત કરીને પૂજા પાઠ કરીને એવું બધું કરતા હતા. તો આ જે જમના માસી હતા ને એ પ્રેતોનીમાં પડ્યા હતા ને, જે એ ઓલામાં વડલામાં પડ્યા હતા, ત્યાંથી અવાજ આવે ભૂત જેવો કે આમ બોલે એવો. તો એમાંથી એ સ્ત્રીઓ સાંભળી કે અહીં કંઈક લાગે એ કે આપણે તો ભગવાનની પૂજા કરીએ તો આપણે થોડું કંઈ કરવા આવે. તો એમ કરીને એમ જાણવા વળગ્યું, તો પાછો અવાજ આવવા વળગ્યો એમ પ્રયત્નો એમ એવો કોઈ રડતું હોય એવો. તો એમાંથી એક સમજદાર સ્ત્રી હતી ને એ બોલી કે સંસ્કારીને સમજદાર હતી, બોલી કે આપણે કંઈક જાણવું જોઈએ કે. તો કે બાપા એ કે ભૂત કે એવું કંઈ હોય તો? તો કે એવું હોય તો આપણે તો ભગવાનની પૂજા કરીએ છીએ, ભગવાનથી મોટું કોઈ થોડું છે એ કે. એમ કરીને એ ઓલો કરવા જાણવા ગયા, ત્યાં વડલો હતો એ નીચે, ત્યાં ત્યાંથી અવાજ આવે તો ત્યાંથી પ્રયત્નમાંથી જમના માસી બોલ્યા કે બાયું, તમે કેવાનું વ્રત કરો છો? તો કે અમે તો એ કે અગિયારસનું વ્રત કરીએ છીએ ને પૂજા પાઠ કરીએ છીએ ને એ કરીએ. તો કે તમે કોણ છો? તો કે હું પ્રયત્નોમાં પડી છું. એને બધી વાત કરી કે મેં આવી રીતે ઈર્ષાથી સાવિત્રી દેવીની ઈર્ષા કરીને મેં તો હું તો આ ઓલામાંથી પડી ગઈ વિમાનમાંથી ને અહીંયા પ્રયત્નોમાં પડી છું, એટલે મને બહાર નીકળવા માટે તમે મારી મદદ કરો એ કે. તો બધા વિષય સ્ત્રીઓ બધી વિચાર કરવા લાગી કે હવે આપણે જો આપણાથી કોઈનું સારું થતું હોય, પ્રયત્નોમાંથી નીકળતા હોય તો એમાં શું વાંધો છે? બે કે ના પાડવા લાગ્યા, બે કે કીધું નહીં નહીં, આપણે સારું કામ કરી રહ્યા છે કે ભાઈ આમાં આપણે શું વાંધો છે એમ કે કોઈનું સારું આ સારું થતું હોય, પ્રયત્નોમાંથી બહાર નીકળતા હોય તો. તો પછી જમના માસીએ કીધું કે મને તમે છે ને તમારા અગિયારસનું પુણ્ય આપો ને તો હું આ પ્રયત્નોમાંથી બહાર નીકળી શકું. તો બધી સ્ત્રીઓએ કીધું કે હા, વાંધો નહીં કે. પછી તો અહીંયા તો તલ લીધા ને ડાભડો લીધો, ડાભ લઈને જળ લીધું ગંગાજળનું અને અગિયારસના વ્રતનું પુણ્ય ડોહીમાને આપ્યું. એટલે ડોહીમાં તો પ્રયત્નોમાંથી ઓલામાં આવી ગયા અને મનુષ્યોનીમાં, અને સરસ રીતે ભગવાનની પૂજા પાઠ ને અગિયારસનું ઓલું કર્યું ને પછી આ બધી સ્ત્રીઓએ કીધું કે તમારો, સ્ત્રીઓને કીધું તમારો ખૂબ ખૂબ આભાર કે ધન્યવાદ કે ભાઈ તમે મને પ્રયત્નોમાંથી બહાર નીકાળી. ને જો આવી રીતે અગિયારસનું વ્રત ફળ્યું અને જમના માસી ઈર્ષાથી કર્યું હતું તોય પણ એને ફળ્યું અને એને ઈર્ષાથી કર્યું હતું એટલે એને પ્રયત્નોમાં જવું પડ્યું. અને જે સાવિત્રી ડોહીમાં હતા એનું કોઈ નહોતું દુનિયામાં, એને તો હાસા ભાવથી કર્યું હતું, તો એ સ્વર્ગમાં ગયા અને મોક્ષ પામ્યો અને બીજા અવતારમાં એને સારું મળ્યું. ને જે ઓલી 10-15 સ્ત્રીઓ હતી જે અગિયારસનું વ્રત કરતી હતી એ લોકોને ભગવાનને એમ કે એને ઘેર વાસ કર્યો અને એને સારું પુણ્ય મળ્યું અને સરસ રીતે અગિયારસનું વ્રત 26 અગિયારસનું કર્યું. તો જો આવી રીતે તમે વ્રત કરો તો એનું ફળ મળે જ છે સમજીને. અને એટલે કહેવાય છે ને કે ભક્તિ સમજીને કરો તો એનું ફળ મળે છે. ને જો મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને હું નવી નવી વાર્તા અને એવું મૂકું તો તમને તેનું નોટિફિકેશન તરત જ મળે. અને રાધે રાધે.